છે મધુબેન બારૈયા. હું અત્યારે ભાવનગર રહું છું અને આમ મારું ગામ છે નાવડા, બોટાદ મારું ગામ છે. પણ આપણે સમાજમાં કોઈ પણ કુરિવાજો અથવા તો કોઈ બેન દીકરીનો, સાચી આપણા સમાજની દીકરીઓ પહેલાં તો ભારતી બાપુનું હાર્દિક સ્વાગત કરું છું.
આપણી સમક્ષ મહામંડલેશ્વર ઋષિ ભારતી મહારાજ આપણી સમક્ષ પધારેલ હોય, આપ સૌ તાળીઓથી એનું આપણે અભિવાદન કરીશું. બેસો. ત્યારબાદ તાલુકા ઉપ મહામંત્રી, મંત્રી, એટલે દાહોદ જિલ્લો આજે એકતાની બાબતે પ્રથમ નંબરે કહેવાય, કારણ કે દાહોદથી આટલા દૂર ભાવનગરને આંગણે આવવું 10 લોકોની ટીમ સાથે, તો એની સમાજ ભાવના અને એની જે જાગૃતિ છે એ પ્રથમ નંબરે કહેવાય. તો આપણે મહેશ્વરાનંદજીને સ્વાગત કરીએ. આવો મહેશ્વરાનંદજી, આવો. જયરામભાઈને હું વિનંતી કરીશ કે મહેશ્વરાનંદજીનું સન્માન કરે. આપણી સમક્ષ સ્વાગત કરીએ. ખૂબ ખૂબ આભાર મનુભાઈ ચાવડા સાહેબ.
સુરતથી મનુભાઈ ચાવડા સાહેબ આવી ગયેલ હોય, સમાજ માટે એણે આખું જીવન અર્પિત કરી દીધું એવું કહી તો પણ કહી શકાય, કારણ કે સતત 40 વર્ષથી સમાજ માટે મહેનત કરે છે. સતત 40 વર્ષથી સમાજના વિકાસમાં એનું યોગદાન રહેલ હોય ત્યારે શ્રી મનુભાઈ ચાવડા સાહેબનું ફૂલહારથી આપણે સ્વાગત કરીશું. આપણે જુનાગઢ માંધાતા પ્રમુખ રામદેવભાઈને વિનંતી કરીએ કે મનુભાઈ ચાવડા સાહેબનું ફૂલહારથી સ્વાગત કરે.
Pāṇātipātā veramaṇī sikkhāpadaṃ samādiyāmi.